નમસ્તે મિત્રો, yojna ane mahiti YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે yojna ane mahitiમાં કંઈક યોજનાઓ અને માહિતી લઈને આવીએ છીએ. તો આ જ રીતના આપણે અવારનવાર આવીએ છીએ. તો આજની માહિતી છે જે આપણે IPL 2025, જે ટાટા દ્વારા આઈપીએલ શરૂ થઈ ગયેલ છે, એટલે કે આઈપીએલ શરૂ થઈ ગયેલ છે. તો એ આઈપીએલ જોવા માટે આપણે હોટસ્ટારમાં રિચાર્જ કરવું પડે છે. તો એમના વિશે, રિચાર્જ વિશેની આજની આપણે આ માહિતી મેળવીએ. તો ચાલો મિત્રો, શું છે આ માહિતી એ વધુ જાણીએ એ પહેલાં મારા ચેનલને સબસ્ક્રાઈબ કરીએ અને મારો વિડીયો ગમે તો લાઇક અને શેર કરીએ. એના માટે મિત્રો તમારે જીઓ એપ્લિકેશન ઉપર જવાનું રહેશે. ત્યારબાદ અહીં નીચેના કોલમ રિચાર્જ ઉપર જવાનું રહેશે. નીચેના અહીં કોલમમાં જતાની સાથે જ અહીં પહેલું રિચાર્જ તમને 100વાળું જોવા મળે છે, તેના ઉપર આપણે ડિટેલ જાણીએ તો તેના પર ક્લિક કરીશું. તો મિત્રો જુઓ, એમાં Jio apps other subscriber, Jio Hotstar, ત્યારબાદ પેક વેલિડિટી 90 દિવસની છે, ટોટલ ડેટા 50 જીબી છે, સોરી મિત્રો 5 જીબી છે અને ડેટા એન્ડ હિંક સ્પીડ 5 જીબી છે. તો મિત્રો ત્યાંથી તમે આ માધ્યમથી આપ આઈપીએલ મેચ જોવા માંગો જીઓ હોટસ્ટાર પર, તો તમે આ રિચાર્જ 100 રૂપિયાનું કરી શકો છો. આજની આ માહિતી આપણે સંપન્ન કરીએ. ફરી માહિતી કંઈક નવી જ લઈને આવશું, ત્યાં સુધી મને રજા આપશો. જય દ્વારકાધીશ.